અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી અમે આ તમામ કાયદાની માહિતી આપ સુધી પહોંચાડી શકીએ. કલમ નેવ્યાસી, સ્ત્રીની સંમતિ વિના ગર્ભપાત કરાવવા બાબત. જે કોઈ વ્યક્તિ કોઈ સ્ત્રીના ઉદરમાં બાળક ફરતું થયું હોય કે થયું ન હોય તો પણ તે સ્ત્રીની સંમતિ વિના જે કલમ અઠ્યાસીમાં વ્યાખ્યા કર્યા મુજબ ગુનો કરે તેને આજીવન કેદની અથવા ત્રણ વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પણ પાત્ર થશે. કલમ નેવું, ગર્ભપાત કરાવવાના ઈરાદાથી કરેલા કૃત્યથી મૃત્યુ નિપજાવવા બાબત. એક. જે કોઈ વ્યક્તિ કોઈ ગર્ભવતી સ્ત્રીનો ગર્ભપાત કરાવવાના ઈરાદાથી તે સ્ત્રીનું મૃત્યુ નિપજે એવું કૃત્ય કરે તેને દસ વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પણ પાત્ર થશે. બે. જ્યારે પેટા કલમ એકમાં ઉલ્લેખેય કૃત્ય તે સ્ત્રીની સંમતિ વિના તે કૃત્ય કર્યું હોય તો તેને આજીવન કેદની અથવા સદર પેટા કલમમાં નિર્દેશિત કેદની શિક્ષા કરવામાં આવશે. સ્પષ્ટીકરણ: આ ગુના માટે એ આવશ્યક નથી કે ગુનેગાર એ કૃત્યથી મૃત્યુ નિપજાવવાનું સંભવ છે એવું જાણતો હોવો જોઈએ. કલમ એકાણું, બાળક જીવતું ન જન્મે અથવા જન્મ્યા પછી તે મરી જાય એમ કરવાના ઈરાદાથી કરેલું કૃત્ય. જે કોઈ વ્યક્તિ કોઈ બાળક જીવતું ન જન્મે અથવા તેના જન્મ પછી તે મરી જાય એવા ઈરાદાથી તે બાળકના જન્મ પહેલાં કોઈ કૃત્ય કરે અને એવા કૃત્યથી તે બાળકને જીવતું જન્મવા ન દે અથવા તેના જન્મ પછી તેનું મૃત્યુ નિપજાવે તેને જો કે કૃત્ય માતાનો જાન બચાવવાના હેતુથી શુદ્ધ બુદ્ધિથી કરવામાં આવ્યું ન હોય તો તેને દસ વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ પ્રકારની કેદની અથવા દંડની અથવા તે બંને શિક્ષા કરવામાં આવશે.